હાલો રાજુભાઈ સક્ય બોલો ગોંડલ થી હા હું રાજકોટ થી ડીડી સોલંકી બોલું છું યુવા વિમસેના સંસ્થાપક બોલો બોલો હા હવે મારે બે બાબત ઉપર ચર્ચા કરવી હતી એક તો ગોંડલ માં ગુંડા રાજ અને એક રાજકુમાર જાટ ની જે કઈ મોત નો જે કઈ છે અત્યારે મીડિયા માં ને બધું છે તો એમાં હકીકત શું છે તમારી દ્રષ્ટિએ પાંચ મિનિટમાં રાજકુમાર જાટ નું છે એ ક્યાં પોચ્યું હકીકત છે હવે પેલા તમને ગોંડલ નું કહું કે રાજકુમાર વાળું હમ પેલા રાજકુમાર ની વાત કરી પછી ગોંડલ ની વાત કરી ઓકે રાજકુમાર વાલામાં છે ને એની ઈ બાપ દીકરો બે છે ને અ હનુમાનના મંદિર સંગ્રામજી હાઈસ્કૂલ ટીવીએસ નું નાનું મોપેટ મોટર આવે ને એ મોટર સાયકલ છે ઈ બહુ ચલાવતો હતો ને એટલે બાપા એવું કીધું કે આ નાનું મોટર સાયકલ એટલું બધું હલાવાય નહી બરોબર એટલે ઈ દરમિયાન જયરાશ્રી ના ઘરની મોઢા કે સ્પીડ બ્રેકર આવ્યો એના બાપાના પગ હેઠા આવી ગયા બાપા એઠે ઉતરી ગયા છોકરો આગળથી મોટર સાયકલ વાળી ને પાછું આવ્યો કે આ લે એને બાપા ને કેતો લે બરોબર ઈ બાબત ની ચર્ચા એ બે કરતા હતા ગણેશ ના માણસો સામે બેઠા તા એને આ છોકરો વાય બે વાગ્યો એટલે એને બોલાવ્યો એ અંદર એટલે ગયો એ એટલે એને અંદર લઈ ગયા અંદર લઈ એને બેહારી વાતચીત કરતા હતા રતનલાલ કે આખા બધા છોકરા ઘેરેલા હતા ને મારા છોકરા ને એટલે હું અંદર ગયો એટલે કે મને બોલાવ્યો ને બેહાર્યો અને પછી ઈ કે પૂછવા માંડ્યા કે અહીંયા શું કરો ને કે એમાંથી એક જણો એમ બોલ્યો કે આ તો કે રતન ભાવભાજી વાળો છે. પણ કે એને કોઈ સાંભળો નહીં અને એમ કીધું કે તમે અહીંથી શું કરવા નીકળ્યા ને આમ ને તેમ ને અહીંયા કેમ આલસ ને અહીંયા બધી કરતા કરતા ગણેશ એવું કીધું કે ચાલુ થઈ જાવ એટલે મારા છોકરાએ એવું કીધું કે આવું બધું તું મને પૂછવા વાળો કોણ એમ એટલે ગણેશ નું અપમાન કર્યું એમ કે તું મને પૂછવા વાળા એટલું બધું કોણ એમ બરોબર એટલે એ કે ઓલા કે ચાલુ થઈ ગયા એટલે એને મારવા માં એના બાપો વચ્ચે પડ્યો તો એને એક બે લાફા પાડી લીધા ને આ બધું બના ભાઈ એનો બાપો કે તું બહાર મોટર સાયકલ જા એટલે મોટર સાયકલ ને ગયો એના દીધો વાહે આ લાઈન ઘરે વયો જા એ ઘરે લઈને વહી ગયા એનો છોકરો યુપીએસસી ની તૈયારી કરતો હતો એટલે એ બાજુમાં એને રૂમ રાખી ને ઉપર રહેતો હતો છોકરો કે મારે થોડુંક વાંચવાનું હે મને મૂકી જા જાને મૂકી હોય એના બાપો અને ઘરે જઈને કોઈ ગયો બરોબર છોકરો રાત થી ગાયબ છે અને અલગ અલગ જગ્યા એના સીસીટીવી કેમેરા બતાવે છે અને પૂરા સીસીટીવી કેમેરા બતાવતા નથી ટુકડા ટુકડા કરીને બતાવે છે ઘણા બધા સીસીટીવી કેમેરામાં માણસ આવે છે આજુબાજુમાં પડસાડીયો ઘણી બધી જગ્યા એ ગાડીઓ છે એવું બધી શંકાના દાયરામાં થી હતું જ બરોબર પછી ખોડિયાર હોટલ પાસે છોકરો નગ્ન અવસ્થામાં આયલો જાય છે સવારે આઠ વાગે

એના આખો નથી બતાવ્યો પછી સીધા રામધામ માંથી નીકળે છે પોણા ત્રણ વાગે લાશ ગાડીઓ આવે છે એ બધી વાત તો તમે સાંભળી છે એટલે એ રીતની આખી હકીકત છે અને ઈ બાબત માં પછી છોકરો ખોવાઈ જાય છે ત્રણ તારીખે સવારમાં વેલો વહેલો ચાર તારીખે સવારે છોકરો વેલો લાશે ની પડી જાય છે અને સીધી વહી જાય છે સરકારી માં ત્યાં એકસો આઠ અચાનક આવી જાય છે ઓલી ની નથી આવતી એવી સ્ટોરી થી આખા આખું મર્ડર જેવી ઘટના હિટ રન માં ખપાવાની હોય ને એવું બધું આખું ચિત્ર ઉભું થાય છે પછી ત્યાં જાય છે સિવિલ હોસ્પિટલ માં ત્યાં સીધું પીએમ થઇ જાય છે પીએમ કર્યા પછી સીધા વહી જાય છે કોલ્ડ માં સબ ને

હતી રતનલાલ ની ફરિયાદ ગોંડલ જયરાસિંહ નું નામ હતું એટલે બી ડિવિઝન લીધી નહીં અને એવું કીધું કે છોકરો મળી જાય એની મતલબ એક બીજી કઈ કેરમાં એટલે રતનલાલે કઈ બીજી કરી નહિ અને પાંચ તારીખે પછી કઈ પોલીસ આખો જવાબ દેતી નતી એટલે પાંચ તારીખે અમે રિસીવ કરાવી સીધી રતનલાલ ને કે છોકરો મળી જાય મતલબ બીજું બધું રેવા દે અને ઈ બહુ મોટા માણસો છે મૌખિક કીધું તું એની અરે ખોટી બાત ભીડમાં અને તારે કોઈ રાજકીય ઓલું કરવાની જરૂર નથી અમે બાયને જતા ટુકમાં ભેગા નહોતા ગયા અંદર બરોબર પણ અમારો એક માણસ અંદર ભેગો મોકલો હતો

જુનાગઢ લઈને ગયા ને એવું બધું કર્યું પછી સાત તારીખ સુધી પોલીસ માથે બે હારી પકડી રાખ્યો તમે આઠ તારીખે રાત્રે સુધી માં રાખ્યો હું સાડા બારે સાડા દસ અગિયાર વાગે ગયો એની ઘરે પછી સાડા બાર એક વાગ્યા સુધીમાં મેં રતન તૈયાર કર્યા અને હું ને દિનેશભાઈ પાથરભાઈ એને એબીએસ કોપર્સ દાખલ કરવા માટે સવારમાં માં લઈ અને નીકળા અમદાવાદ તો એને એના પરિવારજનો લઈ જાય પોલીસે અને કોલ્ડ સ્ટોરેજ માંથી લાશ દીધી આ તારીખ છે અને જે નિધન થઇ ગયું છે એ તારીખ છે ચાર આ પાંચ દિવસ સુધી એને આવું કરી પાંચ દિવસ કોલ્ડ સ્ટોરેજ માં લાશ રાખી બરોબર પછી અમે રતનલાલ એબીએસ કોપર્સ નું એફિડેવિટ થઈ ગયું હતું પણ દાખલ નથી કરી એટલે દાખલ કર્યા વગર પાછી લઈને એવા દસ તારીખે સબ લ અને પછી આ લોકો એટેન્ડ રન નું ને આ બધું ખેલ કર્યો ગાડી પકડી ઓલું કર્યું ઓલું કર્યું પછી પીએમ રિપોર્ટ ની બાબત આવી હવે પીએમ રિપોર્ટ તો એના એક પોલીસ ને નકલ આપે ને એક એના કોઈ લોઈ ના સંબંધ હોય એને આપે બરોબર રતનલાલ તો જ્યાં સુધી અંતિમ વિધી ના કાર્ય પૂરા નો થાય ત્યાં સુધી આવે નહીં પછી આવ્યા શનિવારે ગયા બરોબર ગયા શનિવારે આવ્યા અને અમે પીએમ રિપોર્ટ થી કલેક્ટ કર્યો હમ અને ઈ પીએમ રિપોર્ટ ને આધારે આખે આખી જાણકારી મળી કે ભાઈ આ તો આ રીતે આ રીતે અન્ય સેલો છે ને આવા આવા ગા છે અને આજે અમે ઈ આખી ઘટના બાબતે એફઆઈઆર થવા જીરો નંબર થી ટૂંકમાં અહીંથી ગોંડલ થી નજર જૈદસિંહ ના ઘર થી સીસીટીવી મેળવીને એફઆઈઆર થવા હારુ થી હાઈકોર્ટ ની અંદર આખી પિટિશન દાખલ કરી પોલીસ ડિપાર્ટમેન્ટમાં હાઈકોર્ટ ને જરૂર પડશે તો ગાંધીજી માર્ગે આપડે રેન્જ આઈજી સાહેબ ની કચેરીએ પરમિશન લઈ અને ત્યાંથી પચીસ જણા કે એકવીસ જણાની સંખ્યામાં આવશે અને આપડે બધા એને સમર્થન આપશું અહીંથી આપણે રાજકોટમાં અમારે સંગઠન દ્વારા કે સામાજિક લેવલે કાયદાકીય જે કઈ જરૂર પડે બરોબર અહીંયા અમે બેઠા છે બરોબર આપણે જે આ ગુંડારાજ ગોંડલ માં હાલે છે અને વન સાઈડ જ હાલે છે બરોબર એને લીગલી આપણે પૂરું કરવું છે ઓકે અમને તમારા સહકાર ની અપેક્ષા હતી મે શરૂઆત માં ફોન કર્યો તો આ મેટર જ્યારે ચાલુ થઈ હતી ને એક બે દિવસમાં મીડિયામાં મીડિયા માં જી દિનેશભાઈ ને ફોન કરીને કીધું હતું જે એવામાં કઈ જરૂર પડે

ઓગણીસો પિંચાશી થી અને વધારે હિંસક જો અમે તો પટેલ સમાજ મોટો છે એટલે અમે એકાબીજે એકાબીજા ને કહી તો થોડાક દાંત ભરાવી વાત ને વિવાદ ને ઉભું કરી પણ નાના વર્ગ જે છે તમારા સમાજ ને છોડી નાના વર્ગ ને તો બોલવા પણ જ નથી હા એને નથી OBC ને બીજા લોકો છે દેવ પૂજન હા એને તો બોલવા પણ નથી અને તમારામાં એ બે ત્રણ ને મારી લીધું છે અનિડા માં કરી લીધું છે થોડુંક બિલીયડા વાળા એક ને છોકરા ને મારી લીધું છે એવું બે ત્રણ ઠેકાણે કરી લીધું છે પછી બિલીયડા માં બીજા ભળવાર સમાજ એ બહુ કરી લીધું છે આ છોકરા એ જેના હો એટલે ઈ તો ઘણું લગભગ ગામ માં બધે આખા તાલુકા માં બધી જ્ઞાતિમાં માં આંટો ફરી ગયા એટલે ન્યાયિક ડર નો માહોલ ફેલાય છે કે લોકો એટલે આનો કોઈ તો ઈલાજ નથી કાયદાકીય રીતે આનું શું કરવું લોકો જાગૃત નથી કાયદાકીય માટે એક જ ઈલાજ છે કે ગોંડલ વિસ્તારની અંદર રાજકોટ જિલ્લા માંથી સુપ્રીમ કોર્ટ ને આવેદન પત્ર આપે કે ભાઈ એની જે અપીલ પેન્ડિંગ છે ને એ ટૂંક સમયમાં હલાવી અને આરોપી અપરાધી ઘોષિત થયો છે ને અને હાઈકોર્ટની અંદર એક આવેદન પત્ર અપાય હાઈકોર્ટ છે ઈ એના જે બાકીના કેસ છે ગોવિંદ દેસાઈ અને વિનુ સિંગાળા અને પછી એટ્રોસિટી એક્ટ નો નીનામા સાહેબ નો એક અધિકારીનો કેસ છે એ બધા હાઈકોર્ટમાં પેન્ડિંગ છે એને તાત્કાલિક હલાવીને એમાં દોષિત ઠેરાય તો એની ભેગું થાય એવું છે હા એ કરીએ અને મારે એક બીજો point એવો હતો ઓલા ભાઈ અલ્પેશ કુમાર જયરાજસિંહ જાડેજા હા એક નવું નામ એનું હમણાં બે દિવસ થઈ ગયું છે જાહેરાત નવું નામકરણ થયું છે ઈ ભાઈ વ્યક્તિ જાહેરમાં એવું બોલે છે જે કઈ સમાજદાન ની મિટિંગ હોય એમાં કઈ વાંધો નથી બે સમાજ ને કે બે પક્ષ ને જે ગમ્યું હોય પણ ઈ વ્યક્તિ ડાયરેક્ટ એવું કે છે

પ્રતિનિધિત્વ કરવાનું લોકશાહી તો રાજાશાહી હોય તો જે રાજા નો દીકરો છે એ બને બરાબર ભગવતસિંહ બાપુ કઈ લોકો છે ઈરા દીકરા ની લોકો ચૂંટણી માં આવતા નથી લડતા નથી એની રીતે જે કઈ છે સેટલ છે એ ઈ કે તો આપણે સમજાય કે વાલો બાપ વખત થી છે પડતા મૂકી સાઈડ કરી ના બીજા ને સીધા ધારાસભ્ય દીકરો ધારાસભ્ય બનાવવાની વાત ભાજપ માં એવું કે છે કે ભાઈ પરિવાર વાત નથી તો આ શું છે હમ અને એની ઉપર કેટલા ગુના છે દીકરા ઉપર દીકરા ઉપર આ રાજુભાઈ વાળો એક થયો બાકી તો થવા નથી દેતા

ત્રણસો સાત ત્રણસો સાત એક ચુકાદો નહીં નહીં ખાલી એકમાં ગોઠવી લીધું બધે સમાધાન થઈ કે ગોઠવી લીધું છે બધે અપીલ પેન્ડિંગ છે પેન્ડિંગ અપીલ ચલાવો હોય કે આ કેમ અટકેલું અપીલ ચલાવવા માટે તો બસ ચીફ કોર્ટ ને લખી દઈ તો થાય ફરિયાદી નથી હળવડતા ફરિયાદી અત્યારે જીવી અડધા અને અડધા છે બરાબર પણ સરકારે માન્ય નથી અપીલ માં ગઈ છે અને આ જે ઓલો પાટીદાર સમાજના દીકરા ઉપર જે છે નાબાલિક છોકરો એની ઉપર જે કઈ હુમલો થયો હતો એ આના માણસો હતા કે બીજા કોઈ હતા સમર્થકો બસો પાંત્રીસ બુથ ઉપર બસો પાંત્રીસ જણા બીજી સામેની પાર્ટી પણ હોતા નથી આવા અસામાજિક તત્વો ઉભા રાખી અને સારા માણસો ને મતદાન પેટી સુધી પહોંચવા દેતા નથી સાઈન કરી અને પેલું સાઈ ની અવિલોપીય સાઈ આવે ને એનું નિશાન કરાવી અને ત્યાંથી તમે એને પાછા મોકલી દે છે અને બટન કોઈ દબાવે છે એના માણસો એટલે આવા અસામાજિક તત્વો એને બે થી વધારે સંખ્યામાં રાખેલા છે અને આવા અસામાજિક તત્વો સામે કાર્યવાહી થાય તો એ ચૂંટણી ત્યાં ચૂંટણી ને દિવસે આ આ ધંધો એ કરે નહીં બરોબર હા એનું કમિટમેન્ટ છે અસામાજિક તત્વો અને જયરાજ સિંહ નું ડીજીપી નો જે ઓર્ડર હતો કે સો કલાકની અંદર અસામાજિક તત્વ નું લિસ્ટ તૈયાર કરવું તો આ ગોંડલ ની અંદર થી અસામાજિક તત્વ લિસ્ટ તૈયાર થયું કે નહીં આના માણસો નું અહીંયા એક પણ એનો માણસ અસામાજિક તત્વ નું લિસ્ટ તૈયાર થયું નથી ખુલ્લે આમ દારૂ પછી બીજા જે કઈ નશીલા પદાર્થો ના વેચાણ જાહેર સરે આમ જાહેર માં છે જ આ ક્ષત્રિય સમાજ ભેગો થયો તો એમાં એને એક વિદ્વાન વકીલે કીધું તું ને કે અહીંયા આટલી આટલી વસ્તુ મળે છે અને અસામાજિક તત્વો ની યાદી છે ને એ જયરાજસિંહ ને બનાવાની છે પોલીસ ને નથી બનાવવાની અને અસામાજિક તત્વો માં સૌથી પ્રથમ તો બાપ દીકરો બે આવે

બદલી નાખે બરાબર આના માટે તો હવે કોઈક એમાં લાગે સમજો ને કે આંદોલન જ કરી અને લડાઈ કરી તો થાય હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ બે જ ન્યાય આપી આગે સરકાર તો એનાથી દબાયેલી છે સરકાર દબાયેલી છે

આવેશમાં આવી ગયા બરાબર ને એની એની ને ખાલી લડાઈ ચાલુ રાખી હોય ને લીગલી એ નીકળી જાય રસ્તો તો સરકાર આ જે પાછું આવીને કઈ કરું આને હું લોકો ડરાવી રાખે હાલો ગોંડલ બંધ નું એલાન કરો નામ કરો ને તેમ કરો એટલે બંધ રખાયું પરાણે અને જ્યારે પાટીદાર સંબંધ જે કઈ બનાવ બન્યો બંધ નું એલાન કર્યું તો એ બધા જે કઈ હવે ધાક ધમકી પગે લાગી ગમે એ રીતે પાછું ન ખેચાવી લીધું કોલ પાછો ખેંચાવી લીધો કે હવે આ આપણે સમાધાન થઈ ગયું અમારી માંગણી પૂરી થઈ ગઈ હવે કાંઈ કરવું નથી એટલે એને આબરૂ જાય નહીં કે ભાઈ પાટીદાર સમાજ એક રાઈટ થઈ ગયો છે અને બંધ એલાન કરી નાખે એટલે આ ચાલુ ધારાસભ્ય અને આ બધું વસ્તુ તો એની આ બધું કોઈ પણ કાલે કોઈ વસ્તુ કરાવે બંધ કરાવે આ કરાવે તે કરાવે અને આ એક દાખલો બેસાડવા માટે કે જો અમારી સામે ઇન્ડાયરેક્ટલી ભલે અમે હોય પણ અમારી સામે ત્યાં તો એમને ગમે એ રીતે પ્રેમભાવથી સમજાવી કે ગામ એને સમજાય અમે રોકાવી દીધી અમે બંધ નાવા દીધું ઓકે અમે કહીએ એમ થાય હમ ઈ આ એ મતવાળા કહીને રાખે છે ત્રબર ડબલ પ્રમુખ હમ એને રાખ્યા છે એક પ્રમુખ આને એક હોલાને હમ ઈ જે એટલું જ કરે હમ એટલે હવે મારે ઓલો ભાઈ મેહુલ બોગરાને કેવું છે છે બે ચાર આગેવાનો સામાજિક સંગઠનો કે સાથે રાખી ભાઈ તમે કરવાનું કરો તમારા લેવલે બરોબર ને તો પછી આ એક સારા હાઈકોર્ટમાં વકીલ રાખી સુપ્રીમ કોર્ટમાં અને આની એક વ્યવસ્થિત લડાઈ લડી અને જમીન લેવલે જે કઈ આંદોલન ને જે કઈ કરવું પડે એ ચાલુ રાખવું પડે

હવે સોશિયલ મીડિયાનો જમાનો આવી ગયો છે તમે જરીક પણ કઈ આડુંઅવળું કરો એટલે સીધું વાયરલ થાય તો તમારે હવે સિસ્ટમ ચેન્જ કરવી જોઈએ બરોબર લોકશાહી રૂપે કામ કરવું જોઈએ લોકોના પ્રેમ જીતવાનું કામ કરવું જોઈએ આ તો લોકોને ડરાવે તો કઈ પરાણે પ્રેમ જીતે હમ આપણે જે ફિલ્મમાં સાઉથ ઇન્ડિયા મૂવી હોય કે હિન્દી મૂવી જોતા હોય એ ટાઈપનું જ ત્યાં બધું જોવા મળે છે મને તો આવી લાંબી કઈ ખબર નતી પણ અનિડાનો જયારે કેસ થયો ને અને એક વ્યક્તિનો ફોન આવ્યો કે ભાઈ પોલીસ ની હાજરીમાં માર્યા છે ઘરમાં ઘુસી ઘુસી દલિતો મહિલાઓને માર્યા છે એટલે હું બારે હતો બીજા દિવસે આવ્યો મારી જાણ મેસેજ કર્યો હું આવું છું એટલે એના જે કઈ શૂટરો માણસો જે કઈ હતા એ લોકો હા એને નોટ રાઈટ સમાધાન કર્યું સાધુ નહીં નોટ રાઈટ સમાધાન કર્યું રાજકોટમાં અને એફઆઈઆર ની એફઆઈઆર નું નિવેદન લેવાઈ ગયું એફઆઈઆર ના નિવેદન માં એની ફરિયાદી સાઈન થઈ ગઈ પણ એફઆઈઆર નો થઈ મેં એસપી ને ફોન કર્યો હતો જે તે સમયે મેં કીધું આ ખોટું થાય છે બરોબર અને ફરિયાદી મને કે છે ફોન માં કે રાતે અમે અહીંયા છીએ એના માણસો અમને દબાવે છે ધમકી આપે છે કે તમે ફરિયાદ નો કરતા રાતે બે વાગે હું એસપી ને ફોન કરીને કઉ છું મેં કીધું ત્યાં આગળ ડરાવે ધમકાવે પોલીસ પ્રોટેક્શન આપો એ કે અમારી પોલીસ ત્યાં છે નિવેદન લઈ છે તો પેલા ધમકાવે છે પણ બરોબર આ બધું થયા પછી હું આવ્યો જોયું કે ભાઈ સમાધાન થઈ ગયું પછી હું ગામની મુલાકાત લેવા ગયો એટલે એસપી મને કીધું ધ્યાન રાખજો એટલે મેં કીધું મને મારા સમાજ ને આ વ્યક્તિ ને કોઈ પીડિત ને મળવા કોઈ મને રોકી ન શકે પચીસ પોલીસ વાળા પીઆઈ સહિત મે પ્રોટેક્શન માં રાખ્યા અમારા રાખ્યા ગામ ના રાખ્યા જે ના રાખ્યા બરોબર અમે ગયા એ લોકો ને મળ્યા એટલે એમાં અડધા ડરી ગયા હતા અડધા કે ભાઈ અમારે કરવું છે પણ આ લોકો કરવા નથી દેતા મે કીધું ભાઈ તમે હવે બધા લોકો કો મારી જાય ઘરે આવીને તમને નથી કે આમ આવતું અમે ઠોકાય ને તમારો પ્રતિકાર તો કરવો જોઈએ અને જે કાઈ થયું વિડીયો વિડીયો ઉતારી લેવાય બે પાંચ લોકો ને આ ઉના કાંડ કરતા પણ મોટું મોટું કાંડ છે આ ભાઈ ભાઈ એસપી ને ફોન જીગેશ ખકડાવ્યા સો મોટો દાખલ કરો તમે એને ભલે સમાધાન કર્યું આપણે કીધું પણ હવે આ લોકો ફરિયાદી તૈયાર થયા અને આને આવી ગયું એટલે બે ચાર માણસો અમારી આવ્યા હતા કે ભાઈ આમાં લાંબુ કઈ કરતા ને પૂરો કરો એટલે પછી સરપંચ ને મળ્યા સરપંચ એ સરપંચેલો હતો ભરવડ સમાજ નો વ્યક્તિ હતો એટલે મેં કીધું ભાઈ અમને તમે મળવા આવી કે પાંચ લોકો આવો પાંચ શું કામ આવી જેટલા આવ્યા છે એટલા આવશું એટલે અમે એને મળવા ગયા

સમજવા ના હોય તમારે કોઈ પણ એક સાઈડ ન લેવાય તમે સરપંચ થઈને એ વ્યક્તિના ઘેરે ઘેરે પાછળ બોગસ વોટિંગ તમે એના છો બરોબર એને પીછો કરો છો એને ઘેરે જાવ છો ઘેરે જ મારો છો એના એના ફાધર ને મારો છો એની મમ્મી ને મારો એની દીકરીને મારો એની બેન ને મારો છો માતામાં ત્રણ ચાર ટકા આવી જાય ત્યાં સુધી મારો છો એટલે એને એવું કીધું કે મેં નથી માર્યું કોણ મારવાળું બરોબર માં કીધું કે પણ આ લોકો એટલા તરીકે બે એમને કીધું તું તમે ના સવાર ના અગિયાર વાગ્યા સુધી ટાઈમ આપું છું હવે મેં કીધું રાજકોટ આવો એસપી કચેરીએ તમારું નિવેદન કરાવી બરોબર તમારે ગોંડલ ક્યાં જવાની જરૂર નથી કોઈ ને ડરવાની જરૂર નથી અને મેં કીધું તમારી સાથે ગુજરાત નો પચાસ લાખ દલિત સમાજ છે અને જરૂર પડશે જે કઈ કરવું ભારત ના મેરું દલિત હોય તે કરશું કોનું ગુંડા કેવું છે જોઈ લેશું તમે એકવાર ખાલી મેં કીધું ફરિયાદ દાખલ કરો પણ આ લોકો શું છે ડર નો માહોલ એવો છે

અને લોકો સારો દાખલો બેસાડવા કે ભાઈ હજી પણ કાયદો વ્યવસ્થા જીવીત છે હજી દેશમાં લોકશાહી ચાલે છે નથી માટે જે રાજ કાયદાકીય રીતે જે કઈ કરવું પડે આપણે તમામ સાથે રહી અને ઓકે